કૃષ્ણ જન્મોત્સવની સૌને શુભેચ્છાઓ. જો કે વરસાદે થોડી મજા બગાડી છે, પણ આ કૃષ્ણ પાસેથી આપણે એટલું બધું શીખવા જેવું છે જે આપણે શીખી શક્યા નથી. એના કારાગારમાંથી બહાર નીકળવાથી માંડી દ્વારકા સુધીના જીવનમાં એટલું બધું ઘટના પ્રચુર એનું જીવન છે અને ગીતા દર્શન છે, એમાંથી આપણે ઘણું બધું શીખી શકીએ એવું છે. બહુ સરસ મજાની જીવનની ટિપ્સ એમણે આપી છે. દરેક મુદ્દા, દરેક જીવનના દરેક પાસાને સ્પર્શે છે. પણ આપણામાં રહેલું જે કૃષ્ણત્વ છે એ સુસુપ્ત અવસ્થામાં છે, કુંભકર્ણ જેવી નિંદ્રામાં છે, એને જગાડવાની જરૂર છે. એને જો જગાડીએ તો આજે આપણી સામે આસપાસ કેટલીક સમસ્યાઓ ઊભી થઈ રહી છે જે આપણને વિચલિત કરે છે, રોષિત કરે છે, એનો ઉકેલ આવી શકે એમ છે. આજે આ આપણામાં સુષુપ્ત પડેલા કૃષ્ણત્વને જગાડવાની વાત કરવી છે. હું છું કૌશિક મહેતા. કૌશિકના કેલિડોસ્કોપમાં સૌનું સ્વાગત છે. આ કાર્યક્રમ તમને ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી નવી નવા કાર્યક્રમોની જાણકારી મળતી રહે. કૃષ્ણ જન્માષ્ટમી આપણે ત્યાં બહુ એનું મહાત્મ્ય છે. આખા દેશમાં, દુનિયાના ઘણા દેશોમાં જ્યાં પણ આપણા ભારતીયો વસે છે ત્યાં પણ જન્માષ્ટમીની ઉજવણી થતી રહે છે. આ જન્માષ્ટમીની ઉજવણી કરવી જ જોઈએ, ધામધૂમથી થવી જોઈએ. અલબત્ત વરસાદના, ભારે વરસાદના કારણે ક્યાંક વિક્ષેપ પડ્યો છે, પણ કૃષ્ણ પાસેથી આપણે ઘણું બધું શીખી શકીએ એમ છીએ, એમાં આપણે પાછા પડીએ છીએ. મારે આજે બે ત્રણ મુદ્દા ઉપરની વાત કરવી છે. નિર્ભયાથી માંડી છેક કોલકાતા સુધીની રેપની ઘટના, ગેંગ રેપની ઘટનાઓ આપણને વિચલિત કરે છે, રોષિત કરે છે અને આવું કેમ સતત બને છે એવા સતત પ્રશ્નો આપણા મનમાં ઊભા થાય છે. અહીંયા આપણા કૃષ્ણત્વને જગાડવાની જરૂર છે, કારણ કે કૃષ્ણના જીવનમાં સ્ત્રી સન્માનના અનેક કિસ્સાઓ છે. પાંચ હજાર વર્ષ પહેલાંની આ ઘટનાઓ છે. કુંતી, જ્યારે પાંડુ રાજા મૃત્યુ પામે છે અને કુંતી એકલા થઈ જાય છે ત્યારે કૃષ્ણ એની પડખે રહે છે અને પાંડવોની જે કોઈ સમસ્યા છે એની માટે એ લડે છે. સૌથી મોટો પ્રસંગ સ્ત્રી સન્માનનો ભૌમાસુર એટલે કે નરકાસુરવાળો. આ નરકાસુરે સોળ હજાર સ્ત્રીઓને કેદ કરી હતી અને એની ઉપર અત્યાચાર કરેલો. આપણે સાંભળી ન શકીએ એટલી હદે અત્યાચાર કરેલો અને એને છોડાવવા, એને એની કબજામાંથી આ સ્ત્રીઓને છોડાવવા શ્રી કૃષ્ણએ યુદ્ધ કરેલું અને નરકાસુરનો નાશ કરી અને એ સોળ હજાર સ્ત્રીઓને છોડાવી હતી. છોડાવી એટલું જ નહીં, એને આશ્રય મળે, કારણ કે સમાજમાં એનો સ્વીકાર થવો બહુ મુશ્કેલ બાબત હતી. એને આશ્રય આપવાની જવાબદારી પણ એમણે લીધી હતી અને એમાંની ઘણી બધી સ્ત્રીઓને સ્ત્રીઓ શ્રી કૃષ્ણને મનોમન પતિ તરીકે માનવા લાગી હતી. શિશુપાલનો વધ આપણને ખબર છે, ફોઈનો દીકરો, એની સાથે એનું એટેચમેન્ટ કૃષ્ણનું જબરજસ્ત, પણ એ એક પછી એક ગુનાઓ કરતો જાય છે, ભૂલો કરતો જાય છે, ત્યારે એણે એ વચન આપે છે કે સો ગુના સુધી હું માફ કરીશ, પછી હું નહીં છોડું. અને જ્યારે રાજસૂય યજ્ઞ થાય છે ને ત્યારે બેફામ એ શ્રી કૃષ્ણને ગાળોની ભાષામાં વાત કરે છે, બલરામ પણ ગુસ્સે થાય છે, છતાં શ્રી કૃષ્ણ ધીરજ રાખે છે અને જેવી સો શબ્દો સો ગાળોની વાત પૂરી થાય છે અને સુદર્શન ચક્રથી એનું ગળું વાઢી નાખે છે. સંદેશ એ છે કે એક મર્યાદા સુધી તમે કોઈ અન્યાય સહો એ બરાબર, પણ પછી એની અન્યાયની પરાકાષ્ઠા આવે ત્યારે તમારે એની સામે લડવું પડે અને એનો જે ઉપાય થતો હોય એ કરવો પડે. ગીતામાં પણ સ્ત્રી સન્માનની વાત એમણે અનેક જગ્યાએ કરી છે. કર્ણના વધની વાત છે, અર્જુન મૂંઝાય છે કેવી રીતે એનો વધ કરવો આ તે, ત્યારે શ્રી કૃષ્ણ એને સમજાવે છે કે જ્યારે ચીરહરણ થતું હતું દ્રૌપદીનું ત્યારે એણે મૌન સંમતિ આપી હતી. એણે એમ પણ કહેલું કે પાંચ પત્ની જે પાંચ પતિની પત્ની હોય એને સન્માનની શી જરૂર, સન્માન ક્યાં સવાલ જ છે. આ વાત દ્રૌપદી એને સુતપુત્ર કહ્યો હતો ત્યાં પણ મળે છે. પણ આ બધી વાત યાદ અપાવી અને શ્રી કૃષ્ણ અર્જુનને કર્ણને મારવા માટે પ્રેરિત પણ કરે છે. આઠ પત્ની અને આઠ સખા, આઠ સખીઓ, સુભદ્રા એમની બેન, અને એમને અર્જુન સાથે પ્રેમ થઈ જાય, બલરામ એનો વિરોધમાં અપહરણ થાય અને પછી અર્જુન સાથે લગ્ન કરાવી આપે. આ કાંઈ નાની સૂની ઘટના નથી. આ ઘટના આપણે ત્યાં જે નાત જાતના ભેદભાવ, પ્રેમના બનાવોમાં ખાપ પંચાયતોનું વલણ, આપણું સામાજિક દ્રષ્ટિએ પણ કેટલાક વિવાદો થાય છે. એમાં સાંબ અને દુર્યોધનની પુત્રીનો લક્ષ્મણાનો પ્રસંગ છે, એમાં પણ એ લગ્ન કરાવી દે છે, પ્રેમ બંનેને હોય છે. એમના પુત્ર અનિરુદ્ધ ગણાય છે, જે એને એને રાજા વણાસુર કે જે અસુર હતો એની પુત્રી લક્ષ ઉષા સાથે એને પ્રેમ થાય છે અને રાજા વણાસુર અનિરુદ્ધને કેદ કરી લે છે, એની છોકરીને પણ કેદ કરે છે.
ત્યારે શ્રી કૃષ્ણ એની પડખે રહી અને બંનેને છોડાવે છે અને બંનેના લગ્ન કરે છે. એટલે આવા અનેક પ્રસંગો શ્રી કૃષ્ણના જીવનમાં તમે જોઈ શકો છો ને એમાંથી તમે સ્ત્રી સન્માનની જે વાત છે એ કેટલી હદે મજબૂતીથી લડે છે અને એનો ઉપાય કરે છે. આ જ રીતે કૃષ્ણ અને પર્યાવરણનો સંબંધ બહુ મહત્વનો છે. આજે આપણે પર્યાવરણની સમસ્યા માથા ઉપરથી ગઈ એ હદે પહોંચી છે. તમે જુઓ એના એના કાળના, એના જીવનકાળના પ્રસંગો. સૌથી મોટો યમુના કાળી નાગનો આખો જે પ્રસંગ છે કે ભાઈ નદીને પ્રદૂષિત કરવાની આખી વાત હતી અને એ પ્રદૂષિત પ્રદૂષણના કારણે આસપાસની વનરાજીનો નાશ થઈ શકે એવું હતું, એટલે આખી નદીને વિષમુક્ત કરવા એમણે આ કર્તવ્ય નિભાવ્યું હતું. ગોવર્ધન પર્વત ઉપાડી લે છે. આ આખી ઘટના પાછળ એમની એમની જે પર્યાવરણની દ્રષ્ટિ છે એ જોવા જેવી છે કે જ્યારે બહુ પૂર આવે, અનરાધાર વરસાદ થાય ત્યારે કેટલીક સમસ્યાઓ થાય છે, લોકો મુશ્કેલીમાં મુકાય છે, ત્યારે આખો પહાડ ઉંચકી અને એમાં રહેતા પશુ પક્ષીઓને બચાવવાની આ વાત છે. આ રીતે પણ કામ થઈ શકે. દાવા તલાસુર નામના રાક્ષસ જેણે દાવાનળ યમુનાના આસપાસના વનમાં લગાડેલો અને એ યમુના જળ છાંટી અને શાંત કરે છે. આ રીતે વનનું સંરક્ષણ કરે છે. આ પણ બહુ મોટી વાત છે. વ્યોમાસુર વાયુ પ્રદૂષણનો પ્રશ્ન છે એમાં, અને વાયુ પ્રદૂષણ મુક્ત કરવા, વ્રજભૂમિને આખી બચાવવા શ્રી કૃષ્ણ એનું કર્તવ્ય નિભાવે છે. સૌથી મોટી વાત ગૌ માતા, ગાયનો ગોવાળ જે બને ભગવાન, ગાયો ચરાવે, ગાયનું મહત્વ આખા જગતને સમજાવે, આ આ ગાયનું રક્ષણ પણ એ કરે. ગૌ દૂધ, ગૌમૂત્ર, ગોબર, આજે કેટલી બધી ગાય ગાયના કારણે આપણે કેટલી બધી વસ્તુઓ મેળવી શકીએ છીએ. દૂધ એ સંપૂર્ણ ખોરાક ગણવામાં આવે છે. માખણ ખાતો કાનુડો આપણને બહુ ગમે છે, પણ એમાં પણ સંદેશ એવો છે કે પૌષ્ટિક ખોરાક ખાવો જોઈએ તમારા શરીરના ઘડતર માટે. ગૌમૂત્રથી કેટ કેટલા રોગોનો નાશ થઈ શકે છે, રોગમાં સારવાર થઈ શકે છે. ગોબર છે તો એમાંથી ખાતર બને છે, એનો ધૂપથી માંડી અગરબત્તીઓમાં પણ એનો ઉપયોગ થાય છે, સુશોભનની વસ્તુઓમાં પણ. એટલે ગાય કેટલી ઉપયોગી છે એવું પણ એમણે સમજાવેલું એ વખતે. પણ આપણે એમાંથી સંદેશ નથી લઈ શકતા, એ આપણી સમસ્યા છે. હમણાં જ મુંબઈમાં રાજરક્ષિત વિજયજી કરીને આચાર્ય મહારાજ છે, એમણે થોડો રોષ વ્યક્ત કરેલો કે સંભવામી યુગે યુગે તો શ્રી કૃષ્ણની વાત છે. એમણે તો દ્રૌપદીના ચીર હરણ થયું ત્યારે ચીર પણ પૂર્યા.
પણ હજારો દ્રૌપદીના ચીરહરણ આજે થાય છે ત્યારે શ્રી કૃષ્ણ તમે ક્યાં છો? આવો એવો સવાલ મારા શ્રી પૂછે છે. પણ મને લાગે છે પ્રશ્ન તો આપણે આપણને પૂછવા જેવો છે કે આપણામાં જે સ્ત્રી સન્માનની ભાવના છે એ કેમ જાગતી નથી? આપણી સામાજિક વિભાવનાઓ, સ્ત્રીઓને નીચે દેખાડવાની જે વૃત્તિ છે એનો ત્યાગ આપણે કેમ નથી કરતા? એની ઉપર વિજય કેમ નથી મેળવી શકતા? અને આવી ઘટનાઓ બને છે ત્યારે જ આપણે હોબાળો કેમ કરીએ છીએ? આજે કેટલા કેટલી કેટલી ઘટનાઓ રોજ દેશમાં બની રહી છે, ત્યારે આપણામાં જે કૃષ્ણત્વ સુસુપ્ત છે, કુંભકર્ણની નિંદ્રામાં છે, એને જગાડવાની જરૂર છે અને એ જ સાચી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી છે. આભાર, ફરીથી મળીશું.